Back to my YouTube channel. તો બધાને જય માતાજી, જય શ્રી રામ. આપણે નવા વ્લોગની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. હું કહીશ, અમારી યુટ્યુબ ફેમિલી કેમ છે? મજા મજામાં જ રહો. અત્યારની વાતાવરણની વાત કરું તો જો ભાઈ, ચા સરસ મજાના સૂરજ દાદા નીકળી ગયા છે, જોઈ શકો છો. તો અહીંયા કંઈક સરસ મજાનું આપણું ગુડ મોર્નિંગ થયું છે વાડીએ. સરસ મજાનું પપ્પા પાણી વાળે છે. અહીંયા સરસ મજાનું ટિફિન બાબા આવ્યું છે, જે અહીંયા પડ્યું છે. તો સરસ મજાનું પાણી નીકળે છે. હા, પાણી આવે છે કેમ પણ. તો કેવું લાગે છે? સરસ મજામાં કન્ટેનર બનાવી રહી છે, બહુ મજા આવ્યા રાખશે. અને આપણે સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે બીજી વાડીએલી. તો આપણે સરસ મજાની આપણી ગાડી પડી છે ને પગી જશે ને આપણે સરસ મજાનું દૂધ ભરીને વહી આવ્યા હતા ને હવે આપણે નીકળીએ, બીજી વાડીએ જવાનું છે. ડેલીના વિડીયો જોતા એને એ ખેતરે જવાનું છે. ચલો કન્ટિન્યુ. ગાડીમાં સરસ મજાની ચાવી નાખી દીધી અને ગાડીને ચાલુ કરીને હવે નીકળી છે ધીમે ધીમે. સરસ મજાની ગાડી પરાક કરી છે વાડીમાં અધવિશાળા, જોઈ શકો છો. પરેઠ ઓળી રહી ગઈ છે ને અહીંયા આપણું સરસ મજાનું ટ્રેક્ટર પડ્યું છે. આજ છે આમાં, એટલે વાડીમાં કાંઈ કંઈ નહીં. એ સરસ મજાનું ટ્રેક્ટર પડ્યું છે ને મારા મમ્મીની હાંઠી ભેગી કર્યા છે. અહીંયા ખડકવાની છે થોડીક એવી. તો ચલો કન્ટિન્યુઅર વિડીયોમાં બનેલા રહેજો, બહુ મજા આવશે. અને આપણે સરસ મજાના આવી ગયા ઓલી વાડીએ અહીંયા. અને એ સરસ મજાની આપણી ગાડી પડી છે. એવું કંઈક છે. સરસ મજાની જો કોળી. આપણે તો સરસ મજાના ટ્રેક્ટર લઈને વાડીએ પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. આ કોનું નામ છે મેઘલ, પણ એ જે આગળ આવશે, થોડુંક એને કામ હતું એટલે હું લેવા ગયો. તમે કટકો જોયો છે, સલું ટ્રેક્ટર આપણે લીધેલો, ઠીક છે. તો આપણે ભરવાની છે ભર, તો મળીએ ભરવા આવે ધીમે ધીમે.
જો તમે, જય બુટ ભવાની માં ઈશ્વરી ખોડિયારમાં. નવું છે હો ભાઈ. આવો આપણો વારો આવશે, કેદી આવશે? તમે સપોર્ટ કરો તો આપણો વારો આવશે આવો લેવાનો ટ્રેક્ટર. તો આપણે સરસ મજાનું ભર ભરવાનું ચાલુ કરી દીધું છે, જોઈ શકો. જો આમ મારા માસા ખડકે છે સરસ મજાનું. હા, તો હું એ ભરવા માંડું પાછો. ભાઈ પી ગયો તો છે, લઈને વી આવી. અહીંયા મારા બા બેઠા છે, ડોસીમાં અહીંયા બેઠા છે જરા. ભાઈ, જો અડધું ભર ભરાયનું આપણે ઇંગલ એટલે પડી ગયું છે સરસ મજાનું. અને ચાનો વોલ્ટ આવી ગયો છે સરસ મજાની. મારા માસા ચા ઠપકારે છે ને એમ આમ મારા માસી પીવે હો પણ સરસ મજાની. બોલો બે શબ્દ.
ચા પીવા હાલો.
ચા પીવા આવો.
ચા પીવા આવો બધા યુટ્યુબ ફેમિલી એમ બોલે છે. મારા માસી કહે છે તમને સરસ મજાની. તમે ચા ઠપકા લઈને અહીંયા મારા બાપજી બેઠા છે. આમ જો તમે માવો બાવો ખાઈને. હા, સરસ મજાનો દેશી માવો વગડી ગયો. આપણે હવે ગુજરાતમાં તો માવા વિના હાલે ન હાલે ને ચા વિના, ચા વિના મેરે કો ચેન નહીં પડતા. તો ચલો કન્ટેનર બનેલા રહી. હવે આપણે પાછા ચા પીને સરસ મજાના લાગી જશે ભરવા હો. જોઈ શકો છો, આવું કંઈક અમે ભરીએ છીએ ભર સરસ મજાનું. જો આમ તમે, અમારા માસા કસરે છે આપણે સરસ મજાનું. અમારા કૌશિકભાઈ અંબાવે છે, મારા માસી હેઠે છે ને મારા બા કંઈક આમ જ્યાં છે. સમજો તમે ઊભા. હાલો તો ભરવા મળીએ, પછી પાછા મળી જશે. સરસ મજાનું ટ્રેક્ટર હાંકે છે દીક્ષિતભાઈ ભીલ. જોવો તમે, અમે ઘર ઉપર બેઠા હો. બીક લાગે આની માથે તો મને બહુ. હા, છૂટું રૂકે એટલે જો તમે આમ ધીમે ધીમે હાલે છે હો, પણ ધીમું ધીમું ભાઈ બેન. હા, સરસ મજાનું મારું દીકરું હાલે છે. બસ બસ બસ. મારા મહા પડતા પડતા રહી ગયા હો, જોવો તમે. હા, આગળ પડી જતી હેઠી. હા ભાઈ બેન, ઝોટા મારતા મારતા મારતા. હા, આગળ તાર બાપા ગપી જતી હેઠ. જો તમે. હા ભાઈ, જો આમ અંબાવે. હા ભાઈ, આ તપી ગયો ના બાપા. ભાઈ તઈપ માની ભાઈ, જે જોયું જોયું જાય ભાઈ. હશે ભાઈ, સોરી ભાઈ. હાલો અંબાવા મળો હવે તો. ઘર ઉપર હોવાની બહુ મજા આવે.
તો આપણે સરસ મજાના બપોરે ઠપકારીને વીએ, પણ અમારે જુગાડ થઈ ગયું છે, આમાં પંચર પડી ગયું હતું ભાઈ, જવું પડ્યું હતું પંચર કરાવવા. તો ભર એટલું ભરાઈ ગયું છે સરસ મજાનું, જોઈ શકો છો. ને અત્યારે 2 વાગી ગયા છે ને આપણે સરસ મજાના પહાડ લાગી ગયા છે. હા, ભરવા મળીએ તો હવે ચલો કન્ટિન્યુ. બધા આવી ગયા છે, આપણે ગાડી લઈને જીતા. થોડુંક એવું અમારે આમાં બેસી ગયું હતું, હવા ઓછી થઈ ગઈ હતી એટલે પંચર કરાવવા. ને અહીંયા તો બધા ભરવા આવી ગયા છે સરસ મજાના, તો ભરવા મળી પાછા આપણે. ચલો કન્ટિન્યુ. બે ઉપમાં ઉપર તો એમ મારા માસીની સરસ મજાના બપોરા ઠપકારીને એ ખાઈ લીધું, જમી લીધું સરસ મજાનું.
જમી લીધું હો.
તો ચલો બા ભરવા મળીને અમારે કસાકાને આવી ગયું છે, તડીકો લાગી ગયો તો
કાંઈ ન લાગ્યો.
હા, તો આમ તમે ભાઈ હું ભર ઉપર લઈ હેઠો ઉતર્યો છે ને જોવા આવ્યો છું. જો તમે એટલું ભરાણું સરસ મજાનું. તો આમ તમે મારા માથા કેટલા અધર લાગે, એટલું ભર ભર્યું ને અમારા દીક્ષિતભાઈ લેવા જાય છે અમારા બિપિનભાઈને. જો તો સરસ મજાનું ભર એટલું ભરાણું છે, એવું કંઈક છે. તો ભરી નાખી, પછી નાડા બાડા બાંધી ને આ બધા વેવતા વેવતા વાડી એટલી ખાલી કરી નાખી. એટલું ઊંચું લાગે એ જે ઇંગલ અહીંયા છે સરસ મજાનું. તો ભરી નાખી ભાઈ, આમ લાગે એટલું ઊંચું. તો આમ મારા માસા સરસ મજાનો કેપ ચડાવે છે જો તમે. ને હું આમ ઊંચો લાગુ એટલો. આવું કંઈક છે સરસ મજાનું. આપણે સરસ મજાનું ઘર ભર ભરી નાખ્યું છે અને જો સરસ મજાના નાડા બાંધી દીધા છે તઈની ચકાચક. ને મારા માસા જો ઉપર સરસ મજાના ઊભા છે. ને આ અમારે ખાલી 4 માટે આને આવવાનું હોય. પાણી માલિક આવી જશે મેઘલવાળા ડ્રાઈવર હો. હા, જો અમારા ડ્રાઈવર છે ભાઈ પાવર ટેકના, નવું પાવર ટેકના ડ્રાઈવર આવી જાય. સરસ મજાની સા ઠપકર લઈ આગળ જોઈ ઉપાડે ટ્રેક્ટર. આપણી ગાડી આવી ગઈ છે સરસ મજા. સરસ મજાની આપણે ચા બા પી લઈએ. તો ભાઈ 4 વાગ્યાની ચા સરસ મજાની આવી ગઈ છે. હાલો કોને કોને પીવી? એકલે આ સાત બતાવી. તો સરસ મજાના
તમને કીધું આવજો પેલા.
આપણે ભાઈ સરસ મજાનું ટ્રેક્ટર વહી ગયું છે ને હવે પાછા આપણે આપણું કામ કરવા મળી. ટ્રેક્ટર વહી જશે અમારા ડ્રાઈવર લઈને, જેમનું ટ્રેક્ટર હતું એ ડ્રાઈવર તો હું એ ટ્રેક્ટર લઈને એનો વહી જશે ને હવે અમારે નાખવાનું છે. આપણે હાંઠી થોડીક ઓલી ઓરડી પાસે ખડકી દઈ. ચલો તો પાછું લાગી જાય આપણે કામ. નાસાની વહી જશે તો અમે નાખવા મળી સરસ મજાની. હાંઠી આપણે ખડકાઈ ગઈ છે ને હવે મળ્યા છે સરસ મજાના ટીકરા કરવા, કેમ કે હવે એટલી વિધિ છે એ બાળી દેવાની હોય અને કાંઈ કાંઈ ખેતર થાય ખાલી. ચલો તો હવે આપણે મળી ઘડીક વાર ટીકરા કરવા, પછી પાછા મળીએ છીએ. જો એટલા ટીકરા કરી નાખ્યા છે, 1 2 3 4. ચલો કન્ટિન્યુ.
તો કરી નાખીએ છીએ, પછી પાછા મળી. ચલો, ટેકરો હવે જગે છે, બાકી તો બધા જગી ગયા. આમ જોવો તમે, ખેતર ખાલી હો. અહીંયા સરસ મજાનું આપણું ટ્રેક્ટર પડ્યું છે. પછી આ જમા છે કે એટલે વાગી ગયા છે 5:28. જોઈ શકો છો, જો ખેતર ખાલી, આવડા ખેતર ખાલી થઈ ગયું છે. ઓલા પર થોડીક ઓલા ખેતર ઓલા ભાગમાં હાંઠી પડ્યું. આ ખેતર ખાલી, જમા છે એટલે કઈ કઈ નહીં, ટ્રેક્ટર એવું છે બધું. તો ચલો, કન્ટિન્યુ બનેલા રહીજો ઘડીક વાર.